કેમ છે વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર મિત્રો, આજે આપણે ચેપ્ટર સાત આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનો તેની ચર્ચા કરીએ. મિત્રો, અહીંયા પાર્ટ બીમાં વિકલ્પ વિના કુલ સાત માર્ક્સ છે અને વૈકલ્પિક પ્રશ્નો સાથે કુલ નવ માર્ક્સ છે. તો આ ચેપ્ટરમાં વિકલ્પ સાથે આપણને નવ માર્ક્સ મળી શકે એમ છે. વિદ્યાર્થી મિત્રો, કેટલાક પ્રશ્નો છે એ બોર્ડની પરીક્ષામાં વારે ઘડીએ પુનરાવર્તન પામતા હોય છે. એમાં એક વારે ઘડીએ પુનરાવર્તન પામતો અગત્યનો પ્રશ્ન છે, Grignard prakriyak આલ્કોહોલની બનાવટ સમજાવો અથવા Grignard prakriyak પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક આલ્કોહોલની બનાવટ સમજાવો. આ પ્રશ્ન વારે ઘડીએ પૂછાય છે. તો મિત્રો, આપણે આને જોઈ લઈએ. અહીં Grignard પ્રક્રિયામાં મિત્રો, જ્યારે એક કાર્બન ધરાવતો આલ્ડીહાઇડ છે તેની પ્રક્રિયા Grignard prakriyak સાથે કરવામાં આવે છે ત્યારે મિત્રો અહીંયા આપણને યોગશીલ નિપજ મળે છે. આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ, આ યોગશીલ નિપજનું જળ વિભાજન કરતાં આપણને આલ્કોહોલ નિપજ તરીકે મળે છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે આલ્કોહોલ મળે છે એ પ્રાથમિક આલ્કોહોલ છે. તે જ પ્રમાણે મિત્રો, જ્યારે એક કરતાં વધુ કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે જો Grignard પ્રક્રિયાની પ્રક્રિયા કરવામાં આવે તો મળતી યોગશીલ નિપજનું જળ વિભાજન કરતાં આપણને દ્વિતીયક આલ્કોહોલ છે તે આપણને નિપજ તરીકે પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે જો કીટોન સાથે Grignard પ્રક્રિયાની પ્રક્રિયા કરવામાં આવે અને મળતી યોગશીલ નિપજનું જળ વિભાજન કરીએ તો મળતી નિપજ છે એમાં જે આલ્કોહોલ મળે છે તે તૃતીયક આલ્કોહોલ હોય છે. તો મિત્રો, Grignard પ્રક્રિયામાં જ્યારે એક કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે Grignard પ્રક્રિયાની પ્રક્રિયા કરવામાં આવે તો પ્રાથમિક આલ્કોહોલ મળે. એક કરતાં વધુ કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે Grignard પ્રક્રિયકની પ્રક્રિયા કરતાં દ્વિતીયક આલ્કોહોલ મળે અને કીટોન સાથે Grignard પ્રક્રિયકની પ્રક્રિયા કરવામાં આવે તો અહીંયા આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ પ્રમાણે આપણને તૃતીયક આલ્કોહોલ છે તે નિપજ તરીકે મળે છે. મિત્રો, આ પ્રશ્ન છે કેટલીક વાર ઉદાહરણ સાથે સમજાવો એવું પણ કેટલીક વાર પૂછાય છે અથવા Grignard પ્રક્રિયા પ્રક્રિયા છે તે ઉદાહરણ આપી સમજાવો. તો આપણે આવી રીતે પૂછાય તો પણ આપણે જવાબ આપી શકીએ મિત્રો. તો કેટલાક ઉદાહરણ સાથે આપણે જોઈ લઈએ. Grignard પ્રક્રિયા છે તેના ઉદાહરણ સાથેની આપણે પ્રક્રિયા છે તે જોઈ લઈએ. દાખલા તરીકે જો એક કાર્બન ધરાવતો આલ્ડીહાઇડ એટલે કે ફોર્માલ્ડીહાઇડ તેની પ્રક્રિયા મિથાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડ સાથે કરવામાં આવે તો મળતી યોગશીલ નિપજનું જળ વિભાજન કરતાં આપણને ઇથેનોલ મળે છે. એટલે કે અહીં આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ આપણને પ્રાથમિક આલ્કોહોલ આપણને પ્રાપ્ત થાય છે. તે જ પ્રમાણે જો એક કરતાં વધુ કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ એટલે કે એસિટાલ્ડીહાઇડ સાથે, બે કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે આપણે મિથાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરીએ તો મળતી યોગશીલ નિપજ છે તેનું જળ વિભાજન કરતાં આપણને પ્રોપેન ટુ ઓલ મળે છે. એટલે કે અહીંયા આપણને દ્વિતીયક આલ્કોહોલ છે તે નિપજ તરીકે પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે મિત્રો, જો એસિટોન સાથે જો એસિટોન સાથે મિથાઇલ મેગ્નેશિયમ ક્લોરાઇડની પ્રક્રિયા કરવામાં આવે અને મળતી મધ્યસ્થી નિપજનું જળ વિભાજન કરવામાં આવે તો આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે અહીંયા આપણને નિપજ તરીકે તૃતીયક બ્યુટાઇલ આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. એટલે કે અહીંયા તૃતીયક આલ્કોહોલ આપણને નિપજ તરીકે મળે છે. તો મિત્રો, અહીંયા આપણે જ્યારે પણ Grignard પ્રક્રિયકની એક કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરીએ તો પ્રાથમિક આલ્કોહોલ મળે અને જો એક કરતાં વધુ કાર્બન ધરાવતા આલ્ડીહાઇડ સાથે પ્રક્રિયા કરીએ તો દ્વિતીયક આલ્કોહોલ મળશે અને કીટોન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો તૃતીયક આલ્કોહોલ આપણને નિપજ તરીકે મળે છે. તો મિત્રો, આપણે આ પ્રમાણેનો જવાબ બતાવી શકીએ. બીજા અગત્યના પ્રશ્ન સાથે ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો રજા આપો. નમસ્કાર.